માતાજી નામ રાખે છે. કી બાજુ ઉગમણું રાખ્યું, ઉગમણું.
હવે આપણે બેસી ગયા છીએ પ્રસાદ લેવા. સુરવીરોના પારિયા છે અહીં, એટલે હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે.
શું હાલે હે?
બસ આનંદ મંગલ છે, જવું ને હવે.
હવે માઢડા જઈને, માઢડા જઈને આપને તો આમાં આખો બ્લોગ બતાવશું તમને.
હા, તો રામ રામ, જય સિયા રામ ને જય મા હોનબાઈ. તો આજે આપણે જવાનું છે પાછું સોનલધામ, કારણ કે આપણે બાદલભાઈ, જેને તમે ઓળખો છો, આપણી વિડીયોમાં ઘણી વાર આવેલા, એની નવી દુકાન લીધી છે. એટલે માતાજીને નારિયેળ વધારીને એના આશીર્વાદ લઈને એના દુકાનની શરૂઆત કરવી છે. તો આપણને કોલ કર્યો હતો કે આપણે બે જઈએ. હું કહું કાંઈ વાંધો નહીં. બગરની દુકાને આપણે નહીં પૂગાય, પહેલાં તો એ સામો આવ્યો. હા, આવ્યો. રામ રામ, કોંગ્રેચ્યુલેશન, નવી દુકાન લેવા હતું.
રામ રામ. Thank you, thank you ભાઈ.
એક ગિફ્ટ છે દુકાન બદલ લે.
શું હાલે હે?
બસ આનંદ મંગલ છે, જવું ને હવે.
હવે માઢડા જઈને, માઢડા જઈને આપને તો આમાં આખો બ્લોગ બતાવશું તમને.
હા, તે કાંઈ વાંધો નહીં. હવે મધરાજીને આપણે કન્ટિન્યુ કરીએ. વયસમાં આપણે હું એનું તૈયારી કરવાની છે ભાઈ, એ હાથે પછી વાત. અત્યારે ડાયરેક્ટ આપણે મંદિરે જઈને મળ્યા.
બસ એ વાત. અત્યારે આપણે ડાયરેક્ટ મંદિરે જઈને બ્લોગ ચાલુ કરશું. જય માતાજી, જય મા સોનબાઈ. મિત્રો, આપણી ચેનલ છે જે જય માતાજી, જય મા સોનબાઈ. મિત્રો, આપણી ચેનલ છે જે બી હાઈ સ્ટુડિયો, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મા સોનબાઈ. આપણે આગળનો બ્લોગ માઢડા જઈને ચાલુ કરશું.
આપણા મિત્રો જાજા જો આપણે તમને ડેમો આપું.
હા દિનેશભાઈ, આવજે આગળ.
આવીએ હમણાં દર્શન કરીને.
ગાડી ક્યાં રાખે? અહીં રાખી.
ખોલી સાહેબ, આપણે માતાજીના મંદિરે પૂગી ગયા છીએ, તો હમણાં તમને દર્શન કરાવીએ.
દુકાન લાભ દુકાન, પાનબેડી દુકાન. હાલ છે ભાઈ, માતાજી, જય સોનલમાં. માતાજી નામ જય રાખે છે. કી બાજુ ગમણું રાખ્યું તું ગમણું.
અહીંયા માતાજીની બધી જૂની વસ્તુ અહીં રાખેલી છે. આ સામે ખુરશી ઉપર માએ દેહ ત્યાગ કરેલો. અને આ સાઈડ કદાચ ન ભૂલતો હોઉં તો બસ આ સાઈડ જે ખાટલો છે ને, આ ધોલિયા ઉપર માતાજી છેલ્લી વાર સૂતા હતા. ત્યારથી માનો અખંડ દીવો ચાલુ છે. આજે માની મોજરીઓ તમને દેખાતી છે. માની મોજરીઓ માએ દેહ ત્યાગ કર્યો તો એની એમનેમ રાખેલી છે, પછી એને ધોઈ નથી, કોઈ વસ્તુ નથી કરેલી.
અહીંયા તો અગરબત્તી છે, હું
બાદલની ગાડીનું ક્લચ ભાંગી ગયું છે. બાદલ કે મને નહીં ફાવે, તારે રાખવી જોઈએ. એમ કહું કાંઈ વાંધો નહીં, મને ફાવશે. તો મિત્રો આપણે આવી ગયા છીએ માણેકવાડા માલ બાપાના મંદિરે. અને અત્યારે આપણે જવાનું છે સતિયામાના મંદિર, માલ બાપાના મંદિરની એક્ઝેક્ટ પાછળ. તો અત્યારે આપણે માલ બાપાના મંદિરે છીએ. તો આપણે આવી ગયા છીએ માલ બાપાના મંદિરની પાછળ. આ માલ બાપાનું મંદિર છે અને એક્ઝેક્ટ એમની પાછળ હતિયામાન મંદિર છે.
બાકસ નથી, જા હવે ધક્કો ખાઈ જા.
હે.
કેટલા બાકા થઈ ગયા?
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ બાદલના સુરાપુરા બાપાના મંદિરે, શિવા બાપા જાતિયા. તો તમને એના દર્શન કરાવું પહેલાં. તો આપણે પાછા બાદલની દુકાને આવી ગયા છીએ. બધે આપણે સુરાપુરા બાપાના મંદિરે ગયા, બાદલના એના માતાજીના મંદિરે ગયા, સોનબાઈ માના મંદિરે ગયા. અને હવે આપણે આવી ગયા છીએ આની દુકાન. હું તમને એની દુકાન બતાવું. આ હે બાદલની દુકાન. અને ક્યાં છે ખબર હે આ દુકાનને વળતો? બંસી પાનની સામે એની દુકાન કરી છે અને એની લીધી છે. આપણે ભારે રાખી હતી. બાદલભાઈ જો જાજી વસ્તુ લઈ લીધી. આઈમાનો ફોટો લીધો છે, નારિયેલું છે ભેરા. તો શું હાલે બાદલ હવે?
બસ મજા મજા. હવે આ કાર્યક્રમ પતી જાય એટલે બીજને મુહૂર્ત કરી દેવાનું છે.
તો જે કોઈને આવવું હોય આવે ને મુહૂર્તમાં.
હા, મુહૂર્તમાં આવવાની છૂટ.
શું રાખ્યું છે મુહૂર્તમાં? બોલ ને,
નહીં, મારે નથી બોલવું.
હું કહી દઉં?
હા,
કહી દઉં ને
એ પાછું હું યુટ્યુબમાં ના મૂકતો.
તો રહેવા દે.
આપણી રાખશે.